શક્તિ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટનું સેવા કાર્ય કડકડતી ઠંડીમાં પણ યથાવત છે. આવી કડકડતી ઠંડીમાં અમરેલી શહેરમાં ગમે તે જગ્યાએ રાત્રે કોઈ પણ માણસ ગમે ત્યારે ઓઢ્યા વગર સૂતો દેખાય તો ગૌતમભાઈ વાળાને 9825882828, અશોકભાઈ વાળાને 8488858588 પર, પરેશભાઈ પરમારને 9898777996, પૃથ્વીરાજ વાંકને 9979054595, ચિરાગ સાદરાણીને 9879696965 પર, વિજય ધંધુકિયાને 9925851051 પર ફોન કરીને કે વોટ્સએપ દ્વારા એ વ્યક્તિનું લોકેશન આપી શકો છો. લોકેશન આપવાથી શક્તિ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધાબળા પહોંચાડી દેવામાં આવશે તેમ સેવાકર્મી ગૌતમભાઈ વાળાએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં સંસ્થા દ્વારા વર્ષો વર્ષ ગણાતા 2000થી અધિક ધાબળાનું વિતરણ કરાયું છે. ઓઢ્યા વગર સૂતા હોય તેવા લોકોને ધાબળા પહોંચાડી રહ્યા છે. આ વર્ષે શિયાળાની શરૂઆતથી કડકડતી ઠંડી છે અને હજુ પણ ઠંડી વધશે ત્યારે સંસ્થા દ્વારા આપ સૌના સહયોગથી અને સંસ્થાના સભ્યો પાસેથી મેળવી સૌના સહકારથી પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ધાબળા વિતરણ ચાલુ કર્યું છે. દાતાઓ અને સંસ્થાના હસ્તે ગરીબ અને જરૂરિયાતમંદ લોકો ટાઢથી બચી શકે તે ઉદ્દેશથી આ ધાબળા ફ્રીમાં આપવામાં આવે છે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.